હવે પીર્યું લ્યો, આ પાઇપે વારીને હવે હમો મેલો પડશે હમો. ને કા મારા બેટા આ ભૂરિયો ને હજુ ભાન પાઇપ લાંબો નહીં અને મારા અહીં લઈને જતા રહે. પણ માતાજી સોગન જો પાઇપ કોઈ અડે ને પાડી દઉં. હા, થોડો કોઠે મેળવા દે, કોઈ લઈ ના જાય ને. હા, આ ગુતરું આટલું હોય છે ને, હવે થોડું ગુતરું પેલી સાઈડ પડી વારવા જવું પડશે.
મેઘુભાઈ, ઓ મેઘલા, આ ખેતરમાં નહીં હોય તો બોલ્યા વગર રે નહીં. હવે અડધા વીઘા ઘઉંમાં થોડોક પાઇપ ખૂટે. હવે પાઇપ તો આ પડ્યો, પણ આ પાઇપ તો કોણ વારે મહેનત કર્યા વગર? હમણાં વારવા જઈ તો પાછો મેઘો આવી જાય. હમણાં વારતે વારતે ભારી જાય ને તો હમણાં હાલશે નહીં. હા પડ્યો ને, આપણે મહેનત નહીં કરવી. આટલું કૂતરું તો બહુ હે, પોકી રહે.
ચંદુભાઈ,
હા ભૂરાભા, આવો આવો.
શું કરો છો તમે? ભાઈ,
અમે તો નહીં દેખાતું હોય, ડોરા ફૂટી ગયા હે.
આ પાઇપ તમે લઈ જાઓ.
આ પાઇપ તો મને તો મેઘુભાઈ કીધું કે લઈ જાઓ, આપણા ખેતરમાં પડ્યો.
આ પાઇપ તો મને કીધું હે,
આ પાઇપ નહીં કીધું હોય તમને.
વારેલો પાઇપ પર એમ કીધું મને.
મને તો હાલત હમણાં આવીને ગયા હે કે લઈ જજો, કે પાઇપ કે શેઠ જ પડ્યો હોય કે વારેલો.
તો તમે આ લઈ જાઓ ને, વારીને હું લઈ જાઉં. વાયરો
મને વારી લે, મને કીધું પેલા.
મને કીધું, હમણાં બોલાઈશ, મને ખબર હે.
જો બોલાવજો તમારી પેલા મારા ઘેર આવીને ગયા હે.
એટલે તમને ના કે એ મેકો કેવો લાગે
શું નાખે બધું કે પેલા મને કીધું.
એ તો મારો ભાઈ એટલે મને જ કીધું હોય, તમને ના કે તમને તો
ભાઈબંધ ભલે તમારો રહ્યો. આ ચહેન આવ્યો ભૂર્યો હમણાં વાહીન મને ફટાફટ ને કરવા દે, ના કે મેઘો આવશે ને તો હમણાં રહેવાનું થાય.
બોલ. અલ્યા તને ખબર નહીં, આખા ગામના હું માટી બગેરું અને તું મને પાઇપ નહીં આલી.
હમણાં આયડામાં પડ્યો હશે હમણાં.
આમ ફૂંક મારીશ ને તું હમણાં ઉડી જશો એમ.
લે તારા બુતે મારા માથાનો બાલે ના ઉડે.
અલ્યા જાનો અહીં ફોન.
બે જણ એટલી.
અલ્યા તને ખબર નહીં, આખા ગામના હું માટી મૂકેલો.
એ અલે પાઇપ મેલ, પાઇપ મેલ, પાઇપ મેલ, પાઇપ મેલ હોય.
એ તો શું હોય તમારા પાઇપ મેં? અલ્યા
અલ્યા ના ના ખબર નહીં, આખા ગામના હું માટે બુઘેરું ઓય ઓને બેલ બુઘેરવાનો હતો, આવી જાય વચ્ચે એક તો માય. તું હે ભાઈ, હું હે એમ કે
અલ્યા તમારી બેન છે શું એમ કહેજો, તમારી બેન હા કોઈ
પાઇપ તો નહીં મળે. અલે પાઇપ મારો હે.
અરે પાઇપ મારા લઈ જવાનો હે.
અલે મને મેઘુભાઈ કીધું હે
તું ચમ આવ્યો?
ચોટી ખેંચાવા.
અલા જા, આ વાળ ચંદુ ચોટી ને ચોટી ક્યાં તું?
તે ખેંચ ભૂરિયાની.
એટલે મારે મોડું થાય, મારે બહાર જવું હોય.
અલે મારા ઘઉં હુકી જાય,
એટલે તમારા સો હુકાતા પણ મને કીધું, મને કામ કરો દે ને કે મારશે હમણાં પેલા મને.
કોણ
કોણ મારશે?
ઈ રહ્યા બુડો જવા દે ને આગળ ગયો.
અલે મને હાલ કીધું હે કે પેલા ખેતરમાં પાઇપ પડ્યો અને કે લઈ જાજે કે અને હોજે મિલી જાજે, મારે હોજે પી રહ્યા હે.
કોણ મારશે? મને કીધું હે, મને કીધું હે, મને કીધું હે.
એટલે તને પેલો પાઇપ વાળાને કીધું છે એમ પેલો લઈ જવાનું કીધું હશે.
એટલે વારેલો પડ્યો એમને એમ કીધું મને.
ના વારેલો નહીં પડ્યો.
કને કીધું? કને કીધું
કોને કીધું બુડો જવા દે, મારે નામ નહીં લેવું ને કે તમે બે જણા અહીં નાઈ જશો પાછા.
કે આના નહીં બી હતા મેં કોઈ નહીં.
મારે કશું નહીં કેવું.
અરે મેઘભાઈ કીધું હે મને, ત્યાં જેને કીધું કહી દે કે મેઘુભાઈ કીધું હે, મેઘુભાઈ લઈ જવાનો હોય. મેઘુભાઈ ભાઈ
અરે મેઘુબા પેલા ખેતર વારવા ગયા પાઇપ, મન કે છોકરા તો તો સુધી પાઇપ લેતા કહું મારે મોડું થાય, મારે બહાર જવું હોય. મન કે ના તું એ પાઇપ લઈ આલ, નકર કે તારું હોય કે બે થાપુ ચોડી છે એટલે હું લેવા આવ્યો પાઇપ.
કને કીધું? મેઘુભાઈ
જા મેઘન બોલાઈ જા,
ઓય
બોલાતા
જા બોલાય મેઘન બોલાઈ જા પાઇપ લે.
ભાઈ હરખાઈ નહીં આવો, મેઘાબાન કહી દઈશ તો.
અરે ના કેમ આવે? ભૂરિયા તારા પાઇપ તો હું નહીં જ લઈ જવા દઉં. એટલે અલ્યા આ છે
ના આવે શીખર ઉપર ના સોની મારી ઉપર નતું વચ્ચે આવી જઈ તો ડિસ્ટર્બ કરવા.
હમણાં એક તારે ફોન નાખી.
વગર વાગની થાપુ ના તોડશો, વગર વાગની થાપુ ના કરશો નહીં તમારું ખેતર હમણાં મેઘાબાન કહી દે ને તો બેનું આઈ બનશે તમારું.
જા મેકલી ગઈ અને બી આ તો હું મેકલી ઉપર.
સારું રહો તાણ કહી દો હવે તો.
અલે જાના ભૂરિયા તું બુડા
આ બે થાપુ ચોડે પણ મેઘુબાન કહી દો અને અમને માર ખવડાવો ને એવો ખવડાવો ને પણ મેઘુબાન કીધા વગર ના રહેવાય.
અલે પીલો જીઓ હમણાં કહી દે ફટાફટ મને પાઇપ લઈને જવા દે ને
જાના હી. અરે જાના હી, આ પાઇપ તો નહીં જ મળે તને. જા
તો હું પીલો લઈ જાઉં. હમણાં પીલો આવી જાય ને તો આપું જ પાઇપ વગર રહીશ હું.
તારે જે લેવું લઈ જા.
ફટાફટ પાઇપ વાળો ને એમાં મેઘો આવી જાય ને તો માથા થાય ખોટી. પછી લઈ જાય પછી ના ગોઠું મેઘાન.
આ મુએ આ મૂડી ખોય મેલન શિવર ચેટલા રહ્યો, પેલું પાણી ચાલુ કરું મારે ચેટલા રહ્યો હે. આ શેડન બેડે બુરી દે, જોન કરે જોન કરે હે.
પેલા તમારે બુરવાના કરો,
અલ્યા તું પાઇપ ચાર નો લેવા ગયો હી, તને ખબર નહીં મેખો માથા પારે હમણાં બે ઠઠાવશે હમણાં.
માથા પાડે પેલા બે હજાર મને બે ચોળી, હું તો નહીં આવવાનું તમારે ક્યાં આ તો.
અલ્યા પાઇપ ચાર ગયો તું એમ કે છે પેલા પાઇપ ચમ ના લાવ્યો? મેં પાઇપ ચમ ના લાવ્યો તું?
આ પેલા બે મૂડી ખોયે ના રે, બે ચોળી ફૂટો જોજો હોય.
અલ્યા બે સોર્યા સો તને બે ચોળી, પણ મારો પાઇપ તું ચમ ના લાવ એમ કહે છે ને હું બે ચોળીશ.
પણ તમે એના તો કીધું કે પાઇપ વારેલો પડ્યો તે હું લેવા ગયો ને તે પેલા બે જણા કૂતરાની ખોડ બાંધતા હતા, પાઇપ દેખાતો.
મારા પાઇપ દેખે પાઇપ લેવા આવ્યા ચિયો હતો ખાલી તું નામ લે, પેલો હજ્યો હતો, કિનિયો હતો, ભૂરિયો હતો, ચિયો હતો?
ઓવે પાઇપ લેવા આવ્યા હતા એ તમારા બે દુશ્મન.
એક તો મેન મોટા માથાવાળો ભૂરિયો જ હશે.
એ ભોરિયો પેલો નહીં, પેલો ફૂંક મારે ઉડી જાય ચંદુ ચોટી.
ચંદુ આવ્યો?
ઓવે
અલ્યા
મારે બે બે જણા થઈને મને ના ગોઠે ને, એક જણો પાઇપ લઈને આમ જતો રહ્યો ને એક તો પેલો બીજો પડ્યો હતો ને, એ પેલો તમે મોટા માથાડો કે નીર્યો પાઇપ વાળતો હતો.
આ ચંદુ રહ્યો ને ચંદુ, એ પાઇપ લઈ જાય ને તો સો લઈ જાય, પણ શું કરે ખબર, પાણી પીવરે ને પછી હાલવાનું ચાર્યું ને ચાય નાખીને આવતો રહે મારો બેટો. લ્યો
હા તમને શું કે ખબર કે આવા દે કે મેઘાને ફેંકાને કે નહીં એવું જેમ તેમ કે અમે કે મને કે મેકલ જા, મેઘાને બીક લાગે મોકલ્યા મેઘાપાનો પાઇપ મને તો આગળ મારે જવાનું તો બહાર નહીં, એમને હરુપાનો મોકલ્યો તો હું લેવા આવ્યો પાઇપ.
એવું કીધું. તારે કહેવાય નહીં કે મેકો મને મેલ્યો હોય ને હમણાં હાલ આવશે તમારે શું થાય હમણાં.
આમ પાછો તમે પેલો પાઇપ મૂક્યો હતો ને એ કાંતો ચેવો ભજવાડ કર્યો ખબર? તમારે પેલો ચાર ચાર વાયેલી હતી ને એ ચાર ને બાર ચેવું રમણ ભમણ કરી બે જણા બાંધતા હતા મૂક્યો તાણ.
અલ્યા હું ડોશી નડમ નહીં પીવા તો રીરે ભજવાળ કરે. તારે ખાલી કેવું તું કે પેલા Meghubha માથા પાડે હે.
એ તો પણ તમને આખા ગામમાં ઓળખે કે માથા ભારે, પણ પેલો તો ના રે તમને મેકલી મેકલી કહેતો હતો.
ચિયો ચિયો હતો તું નોમ લે.
પૂર્યો પૂર્યો
આ પુરિયા તું માટી બુકેડી ને બદન આજ માતાજીની સોકન જો તારે માટી ના બુકેડો ને તો હા
ના માટીમ નહીં, ટારિયામ ટારિયામ બુચડ્યો.
તું રે. હવે મારે જવું જ પડશે. આ ચંદુ આ જોજો, આ જોજો.
જો જો હું કહું એ ગાળ દેતા હશે તમને બે જણા.
હા ના મેલું, ના મેલું, તું જા.
હું જઉં, મારે કામ નહીં ને, હાર હું જઉં.
ફટાફટ વાલ લેવા દે ને, મેઘલું આવી જાય ને તો હમણાં પથારી ફરી જાય.
ઓય ભુરિયા, આ શું કરો હો?
મેઘા તું હોય ચમ આવ્યો?
તો આ તમારું ખેતર છે તો ઓય ના આવું હું?
ઓવે આ તો હું તમારા માટે પાઇપ વાળતો હતો, તમે તો મહેનત ના કરી પણ તમારે એટલે.
ઓહો મદદ કરવા એમ ને?
ઓવે ઓવે આવજો.
વાહ વાહ ભલા આદમી. ભલો પણ વાત તો અભરો. આ તમે પાઇપ મારવા આવ્યા હો ભલા આદમી, ઇનામ તો આલવું પડે ને તમને મારે.
ચાહીન આવી ગયું, ચાહીન આવી ગયું.
અને હું શું વાપર્યું હે, પેલો એક છોકરો આવ્યો તો પાઇપ લેવા.
હું જાઉં.
ભૂરિયો તને ખબર નહીં કે મેઘો ખેતરમાં ડોશી નહીં પીવા દેતો? હે ડોશી નહીં પીવા દેતો મેઘો, તું પાઇપ લેવા આવી જઈ ખબર નહીં પડતી તને? શું કહેતો તું? મેઘલી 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 તને માટી મુકેડો હતો, માટી મુકેડી તું બધાને માટી મુકેડી ને.
તને ખબર નહીં કે મેઘુબા માથા ભારે ભૂરા. હે, આ તું પાઇપ એમનો લેવાય, આ કેટલી મહેનત થાય હોય વારે એમ તને ખબર પડે? અને અરે પેલો છે ગયો ચંદુ છે, જો ચંદુ.
અલ્યા તને ખબર નહીં, આખો ગામડામાં માટી મૂકીને તે મને માર્યો.
એક તો પાઇપ લઈ ગઈ, મેઘા પાવર કરી તું. હેલે પુરિયા, તને ખબર નહીં મેઘો માથા ભારે, તું એનો પાઇપ લઈ તું રે તું કોઈ જજો.
અહીં નાહવા દે હવે, નકર આવ્યું.
માય કાંગલી ઉભી રે, ઉભી રે. આ તો એ પૂરી એકલો તો પેલો ચંદુ છે, જો ચંદુ ફૂંક મારીને ઉડી જાય અને પાઇપ ચી તો ઉચકી જો એ જ નહીં ખબર પડતી. એ એના ખાવ પાવા ગયો છે, મને ખબર છે. ચંદુ કાકા, ચંદુ કાકા, તમને પડાની શરમ નહીં આવતી? તમે પાઇપ લઈને આવતા રહો. હા,
અલે એ પાછળથી ઘા કરે એ માય કાંગલી કહેવાય.
એવું એમ? લ્યો તાર, લ્યો તાર, ખબર નહીં પડી તમને?
અલે અલે ઉપર તમે ઉપર 2 મિનિટ.
બોતો તઈ બોતો.
એટલે શું હે તારે?
હે ચંદુ કાકા, તમને શરમ નહીં આવતી?
હા,
તમે પાઇપ લઈને આવતા રહો કોકના ખેતરમાં?
અલે પાઇપ લેવામાં છે ને શરમ?
ઓહો, એટલે તમારો બાનો પાઇપ હે?
એટલે બાનો તો ના હોય.
એટલે હજુ હું બોલે? અરે આ ફૂંક મારે ઉડી જાવ હે ચંદુ તું. અને એક જ કર દે હમણાં મિલીશ ને હમણાં.
અલે તારી
આ તારી
તોડ ચંદુ ને આજ મેકો બધું હાટું વાળ લે
ભોરે રે ભોરે ચંદુલા, ભોરે તું પૂછ્યા વગર પાઇપ લઈ જઈ ત્યારે ખેતરમાં નો આહીને ભોરે.
કર્યું કાઠું. હવે ચેકન જઈશ ચંદુ?
ચંદુ હવે ક્યાં રહો? ત્યારના તમે ચોથો.
મેઘા મેઘા
ચંદુ કાકા, ચંદુ કાકા તો પાઇપ લઈ જાય હજુ પાછા ગારો બતાવો તમે. ચંદુ કાકા
પાછો તા, પાછો તા ને મોઢા ઉપર ચોડું.
પેલા ભૂંડાયો
કશું નહીં આવી. બનાઈ બનાઈ
તમે બનાવો, તમે બનાવો, તું બનાવી. હા, એક તો પાઇપ લઈ જાય ને પાછા મેઘન બીવરાવે.
અરે તારી પાઇપ પાઇપ તો ના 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 મેઘા
લેહો પાઇપ લેહો તમે. ડુબાડું પાણી, ડુબાડું પાણી, ડુબાડું. હા, આ આટલા પાણી તું ડૂબી જાય છે તું. હા, હમણાં ઉભો રે, ઉભો રે.
એ બગડ્યો. એ મેઘા ઠંડુ પાણી, મેઘા ઠંડુ પાણી, મેઘા મેઘા પરે ઓ રે.
લઈશ આ પાઇપ લઈશ તું.
પાઇપ પાઇપ તો લઈશ.
તારો પાઇપ તમારો
મોટું કારું કરવાનું
લેહો, પાઇપ લેહો.
પાઇપ તો આજે લેવાનો કાલે લેવાનો?
તમને ખબર નહીં ચંદુ કાકા, તમને શરમ નહીં હોતી? ભલા તમે
આયા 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 આયા. એ ભૂંડિયો ભૂંડ ચેવા આરોટી રહ્યા જોજો યા.
તમને પાણી પાડવાના હાથ મેલવાના નહીં.
તને
એ
હા,
પાડવાનો મેઘા તને.
ભૂંડિયો આ બાજુ આવો, આમ બાય બાય.
અલે આ કે હે નાયા તું બાર હેડ.
તું બાર હટ, તું બાર હટ.
આ મારું બેસી જોન કરી રહ્યા. અરે મારા બેટા આ શું કરો લે તતંગ?
અલા આગેવાના ચંદુને સમજાઈ દો તમે, હું સમજાઈ દો.
અલે આગેવાન તમે આ મેઘર સમજાઈ દો.
હા હા, ખેતરમાં પાઇપ લઈ જાય ભેગાનો, ખબર નહીં પડતી એમને.
આ શું તતંગ મોડ્યા તમે?
તમે ના આવશો ઘડી કોને ડુબાડીને મારી નાખું.
એટલે આવું તો ભૂંડે નહીં આરોટતો, ભૂંડ કરતે ભૂંડા થયા તમે તો.
આ ચંદુ ભૂંડી જેવો જ છે.
અલે હું ફૂંડે જેવો નહીં તો પેલો ભૂરિયો ફૂંડે અને તું એ ફૂંડ જ છી.
એટલે પણ ભલા માણસ શાંતિ તો
એ પૂરીઓ તો માઈક આંગળી તોડી નાખી ગયો, નકર એના વય લાઈન મુખડવાનો તો.
આ હમણાં હવે શું કરવાનું મારે?
હા,
અલે આગેવાન તમે ઓને સમજાવ ને કે હું હમણાં ગારા માથું કાઢ દઈશ.
એટલે તમે આમ આવજો પેલા કોરામાં આવો, આ સાઈડ, આ સાઈડ આવજો તમે.
એટલે આગેવાન આયા એટલે નકા તને ગારામાં જ ડૂબાડવાનો હતો.
આગેવાન છે ને. એટલે આગેવાન આ તું બચી જી માઈક આંગળી કે.
એટલે આજે કન તો હોળીની વાર હે, ચમ હોળી રમવા મંડી જાઓ તમે?
એટલે આગેવાન ઓને હોળી નહીં હમણાં લોહી લોહી કરી નાખીશ હું.
એટલે નહીં કરવા ભલા માણસ લોહી લોહી કોઈને.
એટલે આ મેઘાન મારવા આવ્યો, જુઓ ને મેઘાન મારવા આવ્યો. હમણાં હેડીશ ને હમણાં વ્યવહારમાં હમણાં તને.
આ બે મહિને એક કોઈ કીધા જેવું નહીં. અરે એ આમ છૂટા પડો ને, છૂટા પડો ને આમ. આ મારા લુકડા બગાડશો તમે બુડો. આ સાઈડ આવજો પેલા. એ આમ આમ આવો.
તમે એને ના લઈ જાઓ અહીં, એને મારવાનો માર્યા છે.
એટલે હે શું તમારે એમ કેજો.
એટલે હું પાયા વારીને મેલીને ગયો ને મારે બીજા ખેતરમાં પાવાનું હોય તે આ આયા ચંદુ કાકો પાઇપ ઉઠાઈ હેડ્યા લ્યો. શરમ નહીં આવતી એમને?
હવે કટકા પાઇપમાં શું થઈ ગયું? પાછો હાલ દો.
તે એમને કોઈક જરૂર હશે તો લઈ ગયા છે.
એટલે જરૂર તે જરૂર તો હોય તો એ લઈ બીજું લાવતા નહીં આવડતું એમને. મારે પાઇપ લઈ જવાનું એમને.
ચંદુભાઈ તમારે એવું ના કરાય હો, પૂછીને લેવાય.
અને લઈ જાય તો ભલે લઈ જાય ને પાછા એમના ખેતરમાં એમની મેલીને જતા રહે, વારીને હાલવા ના આવવું પડે પાછું.
નહીં તો વાત
એટલે પાઇપ તો હું એકલો લઈ જાઉં ખરી ને, પેલો ભૂરિયો આવે બધાય લઈ જાય.
તો બીજું કોણ આવે હે? એ પુરિયાને તો હાલત પાડી દીધો હઈને, બુખેડી બાટી બુખેડે ને બધા નીનો બુખેડો તો.
હવે એ તો તમે ભૂરિયાની માર ખાઈને આયા છે અને હવે આઈને પાવર કરે.
હાલ.
ના, હજુ પાવર ના શું કહું લ્યા, હજુ
હમણાં મારે
એ
પાવર ના કરશો ને તમે લ્યા.
અરે અલે
તમે આખારો ના આગેવાન, આખારો ના પાડી દઉં હું.
આગેવાન તમે
તમે અમારે આવો, હું મારા વારી કરું પછી.
આ રોજ આગેવાન આવી અને તને બચાઈ જાય.
મને નહીં તને બતાવી જાય, જેમ કે ડખા તારા હોય.
કોઈનું કોઈ માનવાનું જ નહીં. આ એડે અમે હેડો છો ને મને લુકડા ચેવા કર્યા તમે એ?
આગેવાન આ ચંદુ કાકા સમજાઈ દેજો હો તમે. ભલા આદમી, હું પાઇપ મેલીને ગયો હું ને વારીને મારે બીજા ક્ષેત્રમાં પાણી વારવાનું હતું, તે હું વળી પાઇપ લઈને આમ ગયો ને એક છોકરાને લેવા મેલ્યો ને મેં, તે બચારા છોકરાને માર્યો અમને. આરન પેલો ભૂરિયો ભૂંડ રહ્યો ને યાર.
અરે મુએ નહીં મારી તો ભૂરિયાએ મારે હોય.
અને
તો ભલા આદમી તમારે આવું મરાય યાર.
અરે હવે છેલ્લું પાણી હતું ને પાઇપ કટકો આટલે ને આટલો જ છે.
પણ તમારે પૂછીને લઈ જાય કે નહીં અમને?
અલ્યા પાઇપ તો લઈ જાય લઈ જાય ને પાવર કરે હે, પેલા બચારાને મારે ને પાછા આ જોજો મારા હું પાછા લડવા આવે.
એ તો હારું હું આવી ગયો, નકર આ તો ભૂંડ જેવો હોય. ચાય ના દો તમે લડીને તમને
કોને પૂછો ના છે આ બૈડો જોવો તમે ખાલી, આ જુઓ.
એમના કરતી તમારે વધારે થયું હોય
લે મારે વધારે થયું
અલે આ ફૂંક મારું ઉડી જાવ ચંદુ હોય ને માર ખાઈને મરી જાય, તમે સમજાઈ દો ને.
તો એ તો હારું હું આવી ગયો, નકર તમે તો પથારી ફેરવી નાખો તો.
એ સારું કરી તમે એને આટલા પણ ડુબાડ દો તને. ચંદુ કાકા હવે આયા પાઇપ લેવાના આવતા પૂછ્યા વગર. હા
ભલા આદમી તમે અમનો પાઇપ વારીને પકડાઈ દેજો એમના ઠકાણે.
હા,
તો સારું હવે પકડી દેહો,
એ પછી પછી નહીં, હાલ જ આવો ને આવો જા ચંદુ, તું પાઇપ લઈને મારી મેલી જા.
પણ પાણી તો પીવરાઈ લેવા દે હવે.
એટલે એમનો પાઇપ હાલ દેજો, તમે ઠકાણે કરી દેજો એમનો પાઇપ.
ના.
મારો પાઇપ પડ્યો હેડજો, હું હાલું તમને.
સારું હળો,
હેડો. હા વળી શું તતંગ રોજ ઉઠીને હવે અમનો પછી પૂછ્યા વગર પાઇપ ના લેતા ને હું છોડાવવા નહીં આવું હવે.
સારું હળો.
ગમે એમ બાજીને તૂટી જાવ તોય.
વાવગ્રોજ વાવગ્રોજ.